મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડાભી ઉચ્ચતર માધ્યમિક શાળાની તાળાબંધીનો ત્રીજો દિવસ. ડાભી ગ્રામજનોએ શિક્ષકોની ઘટને લઈ ઢોલ નગારા વગાડી સરકારનો કર્યો વિરોધ. શિક્ષકોની ઘટ પૂરી નહીં થાય ત્યાં સુધી અનશન રખાશે ચાલુ. શિક્ષણ વિભાગ પ્રાઇવેટ સ્કૂલોને લાભ અપાવવા ડાભી ઉચ્ચતર માધ્યમિક શાળાનું પરિણામ નીચું લાવી સરકારી શાળા બંધ કરવા માંગે છે. શિક્ષણ મંત્રીના કાન સુધી અવાજ જાય એટલે જ ઢોલ નગારા વગાડી કરાયો વિરોધ. જીતેન્દ્રસિંહ ઝાલા, બનાસકાંઠા.
પછી જો તંત્ર કોઈ હજી સુધી સ્કૂલની મુલાકાતે નથી આવ્યું, તો આ જોતા એવું લાગે છે કે તંત્રને સરકારી શિક્ષણની અંદર બિલકુલ પણ રસ નથી. તંત્રને અમારો શિક્ષકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો અને કોઈ ગરીબ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ભણીને આગળ આવે એની અંદર તંત્રને બિલકુલ રસ નથી. સ્કૂલને બોર્ડની એક્ઝામને 2 મહિનાની પણ વાર છે. ગણિત વિજ્ઞાનના શિક્ષક નથી, શિક્ષકોની ઘટ છે. બોર્ડની અંદર સ્કૂલનું પરિણામ નબળું આવે અને આ સ્કૂલને કેવી રીતે બંધ કરવી એના એ જ કામ કરી રહ્યું હોય તંત્ર એવું લાગી રહ્યું છે. જેથી કરીને પ્રાઇવેટ સ્કૂલોની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ જાય અને ગરીબોના વિદ્યાર્થી ના ભણી શકે. આ જોતા તો એવું જ લાગી રહ્યું છે કે તંત્રને સરકારી સ્કૂલ ચલાવવામાં કોઈ રસ નથી.